આ તો મરે લે ભોલે મોનિયા. આ ચલો આવે લે. બાય બાય. એ આયો લે. રમતો ફૂટેલો આયો.
રમતું હટેલો ચોજ્યા ચોજ્યા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો. હા.
મને ઓયકણ આટલા પેલા કાકો હમો તક્યો તો આટલે.
ઓયકણ?
હું આટલે.
આ વરંગમાં?
હું આટલે. હું આટલે બાઇક દોરી આવતો તો હું હોય તો મને કે કાકા માર ભાઈબંધની કિટની છે કે કોની કિટની જતી રહી તે મને કે ફોન આલો ને. મેં તો ફોન કરવા આલ્યો, મને કે બાઇકમાં પેટ્રોલ થઈ ગયું છે કે ચાલુ કરું પેલા થાય હે. તે ચાલુ કરીને વાત કરતો તો હું તો એ જોડે ઊભો. તે દોડે હું આમ ચે દોડે ને તો તઈ ગુલામ તા ખાઈ ગયો.
ઓયકણ?
ઓયકણ પછી જતો રહ્યો, મને ચોકન હોગો હવે મને નહીં ખબર, હું તો ભૂઈ પડ્યો તો.
ભાઈ તું આમ ચે બાજુ જતો હતો? લે.
હે.
ખોરો તો હજ.
ના, મેલવો નહીં યાર તું જો.
ઓવા.
ચતુર હો.
ચુરો હે ને.
આ તો આજ આપણે ક્ષેત્ર, કાલ બીજા કોકના ક્ષેત્ર.
ઓવા.
તો
તાના મિલો તો નહીં ને.
હા, નહીં મેલવો. તું ગમે તે થાય પણ મેલવો નહીં.
લે છોકરો, છોકરો. કેમ દોરો હો?
હું છું ને? હે, હું છું ને છોકરા? હા? હું હોય?
તો એક કાકો હતો.
કેમ હોફી આટલું બધું?
એક કાકો હતો. તે મને મારે વાં પર બાઈ. હા? તો એક કાકો હતો.
તે?
હું મારે વાં પર બાઈ એટલે.
હરખું બોલ લે યાર.
ચિયો કાકો નોમ દે ને.
એ તો ખબર નહીં, લાલ કલરનું હતું પાઘડું.
પેલો હટેલો જ નતો.
તે હું કર્યું તને પૂછ.
કટેલો, કટેલો, કટેલો.
હું કીધું તમને?
કટેલો, કટેલો.
શીખર, હટેલો કીધું તો.
કોને હું કીધું પેલા એમ કે ને?
અમે તો ઈકન જે ત્યાં અમારા ગીજો તપાસ્યો.
હા.
ભાઈ, એને પૂછ્યું કે તમે ચોકન જતા? તો અમે તો નારીએ જતા. તે ભાઈ, અમે તો એને કીધું, એને કે હું રમતું હટેલો, હું બધું ફૂટેલો જાને. તે ભાઈ એને અમન મારે તે અમે દોડીને આવતા રહ્યા.
ઓનો અવાજ તને માર્યો?
હું અમે બેને.
તને ખબર પડી?
વાહ.
લાલ પાઘડી વાળો હતો?
હોવે.
બાઈક હતું?
હોવે.
સિલ્વર કલરનું?
હોવે, ચતુર કાકા જેવું લાગતું હતું.
ચતુર?
વાહ.
એ રહ્યો છો, નહીં મેળવો આજે ને તું.
મેલવો નહીં આજ.
છોકરા, છોકરા બતાય.
છોકરા આગળ.
હા, આગળ.
લે હેડ.
છોકરા હેડ જલ્દી. ચાલો.
ચોરવો હો ને.
હા. છોડવો નહીં આ તો.
કઈ કઈ અમે દોડતા દોડતા એક હંચી ગયા. અને પછી એને રોડે ચડી ગયો.
તમે વહી દોડતા ને દોડતા પણ એરો ચોકન હતો.
પછી એને એક રોડે ચડી ગયો, અમે હંતી ગયા તો ચોકન હતો ઝોપા પાસે.
અને એરો હતો ચોકન?
હા, એ ચોકન હતો આગળ.
આગળ હતો?
હો.
અને પછી?
પછી અમે દોડતા દોડતા એક હંતી ગયા એક. પછી એ એક આમ જતો રહ્યો રોડે રોડે.
એમ જો.
હો. નહીં આવું.
એટલે આ ચમ?
મને મારા.
લે, ભૂત નહીં આવો મોટો.
લે હાલો.
ખબર પડતી નહીં. લે હાલો.
હા.
ઓમ હોનું વધે.
હરખું અલ્યા ઘાટ ઘાટ મોફે. रमतू हटेला लोकेशन बरोबर नहीं है, वो थोड़ा खुला खुला सा है, दूसरी जगह पे जाने दे मेरे को, वहीं पे नहीं मजा आएगा। ये लोकेशन मेरे को अच्छा नहीं लग रहा है, सब खुला खुला सा है, दूसरी जगह पे जाने दे। चल क्या करे यार। रमतू हटेला पड़े मेरा ये सब निकल गया वो मेरा कहाँ पे है, दूसरे का है ना, वो बूढ़ा भग गया, ऐसा ही था ना। चल कोई बात नहीं है, इसको तो मैं बेच डालूंगा दूसरी जगह पे। वो दो दो फोन है, क्या कर रमतू हटेला, ये क्या हुआ? ये माइला। ओ भाई साहब क्या हुआ, क्या हुआ? ये आज तो इसकी तो बैंड बज गई, वो भाग गया, अब किसी काम का नहीं है। इसको मैं चलो बेच डालता हूँ, अभी लोकेशन बदल दूंगा। वो पूरा बोडा ही भाग गया इसका तो, क्या करे। रमतू हटेला ने तो सब कुछ बिगाड़ दिया इसका तो। ओ my, मेरे को जल्दी से यहाँ से निकल जाने दे।
કોની કાકા?
હા ભાઈ,
તમારા અંગા શું કર્યું તું એને? તો તમે
અલ્યા, મને બનાવીને મારો ફોન છોડી ગયો.
ફોન ચોરી ગયો?
મારે તો બાઈકે લઈ ગયો, ફોને લઈ ગયો.
તો બે વસ્તુ જ્યું.
હવે તમે તો ગોડા કહેવાય.
પણ મને ખબર હોય ને, હું ચાલો થઈ ગયો.
એ તું કંકોડો ચાલી.
અલ્યા પેન રોતો તમ પાછો કે ચાલુ હેડ ને પછી.
એકી પટ્ટી તો પેલી ઓયડીએ પોકે તો.
હાલો મોરું કશું જલ્દી હાલો.
ચલો.
इसको क्या हुआ अब? ओ काका का पेट्रोल ही खत्म हो गया। લાગે કાકો પેટ્રોલ ફૂલ નહીં લાગતો, ઓછું ઓછું રાખતો છે. હવે પેટ્રોલનો જુગાડ કરવો પડશે મારે. આ ચોકડી, અરે, આ ચોકડી પર જ ઊભું રહેવું. કોક ડાક્ટર એટલે કે કાકા પેટ્રોલ હાલો પેટ્રોલ થઈ ગયું એવું કેવું. રમતું હટેલો.
લે લે, શકુની કાકા પેલું રેજુ હો.
લે હોવા.
પ્લેન કરો પ્લેન.
બોલશો નહીં, હું ફોન કરું. બેઠો બેઠો રહ્યો, મોબાઈલ જુઓ, અમનો બેસી રહ્યો.
વાહ
આપણો અવાજ કર્યા વગર ચતુર નાહી ના જાય એડ જઈને આપણે પકડવાનો હજો રાતું અને પકડી એવો મારો હ ને તે કદી આ ગોમાં પગ ના મેળે.
વાહ વાહ.
બોલ્યા વગર શાંતિ ચલો.
તમે કોણ છો?
એ મારી કિડની ખરાબ થઈ ગઈ, એ મારી કિડની જતી રહી, કિડની જતી રહી, મારી કિડની જતી રહી.
ઊભો કર, ઊભો કર શકો નહીં.
હું મારા ભાઈની જઈને આવ્યો.
પકડી લે,
હજુ પેટ્રોલ થઈ રહ્યું હતું, આવ્યું બોલો.
ફોન લાવજે તું પયા
અરે ફોન તમારો નહીં.
આ ફોન તો મારો હ.
માં ફોન તો હાલ્યા લઈ લે ફોન,
એ ફોન, એ ફોન મેં ફોન નહીં,
તું લઈ લે ફોન લઈ લે, બાઇકની ચાવી લઈ
ફોન
ફોન લઈ લે
લે.
ફોન.
રાત્યા, ફોન લઈ લે પેલો હાથમાં રે.
લે લે ફોલે.
અલ્યા મારી કિડની જતી રહી ને કાકા છોકરો પડી બોના બતાવી લે.
ટોપો ભાગી નાખ્યો, ખબર નહીં પડતી.
લા ત્યાં ફોન પકડ, ફોન પકડ, મને એમ નહીં મેળા.
વાહ,
ભૂઈ નાખ લે, ભૂઈ નાખ,
મારો બરાબર નો.
એ તો નહીં, એ તો નહીં, લાફાય લાફાય લે.
પકડા. યા તું ચે ચોનો ગોઈમ ક્યાં ગોમનો એમ કે પેલા.
થપડા વાય થાપડા ગાલ લાલ ગાલ.
એ ગટકી મરી જા. ક્યાં ગોમનો હી, ક્યાં ગોમનો હી, ક્યાં ગોમનો હી, ક્યાં ગોમનો હી?
राम तू अटेलो नाम है मेरा।
ઓલે થાપડાય નહીં યાર, અટેલા ને બટેલા તેલ વાળા દે.
ઓને આખો આપણા મને જ દઈ ગયો તો સાહેબ આખો તું
લે આ ચાવી લે બાઈક ની. હા
ના
એક્ટિવાની હશે.
લઈ લે.
राम तू अटेलो।
ચાલ છે.
અરે મોનિયા કાકા થાપી ગયો.
ઈ ના ચોરાય લે, ઓમ ચોરાય.
આ કોઈ
એ એ કાકા, એ કાકા, હું ચોરું.
લે ખબર નહીં, આ તેતન ફૂલી નાખશે મારા તીર દે
ઉભરે ભરે ભરે, ઈ તા નહીં છોકરા, ઉભરે ભરે લે ચોરામાં. તારે તારા નહીં ઠોકવી?
ચોર અત્યારે ચોર
અમે નહીં કહેતા. હે મને બહુ ડિસ્ટર્બ લ્યો. હા
જે ઠોકી હોમ હાલ થતી નહીં, થતી એ નહીં. ઓય ગાલ ઉપર ઠોક ના,
મને તો કીધું લે પકડ લે.
રમતું મારીને તું લે ચતુર, તું માર રમતું, આ રમતું હકેલો રમતું કટેલો
એ તા ના ઠોકાય. આખોને જો હું ઠોકું લાય, પકડ બાલ પકડ ખાઈ લે. હાથ લઈ લે, હાથ લઈ લે.
આટલા લે ને
કાકા દો કાકા.
કાકાની ખબર નહીં તને, તું બાયક ચોરી ગઈ લે. આ મારા તેતન ભાજી નાખ્યા તી ખબર તને?
ખબર નહીં પડતી,
બેસો તાર, ઉઠ બેસતા બોલ, ચોરી કરે તું?
ઠોકું તો
ખબર નહીં પડતી.
આખું
બાબા
બોલ અમા બોલ, તું ચમ તાર ચમ આવું કરવું પડ્યું કે? હા પકડ લ્યા.
શેતર છે, શેતર છે લે આર્યો.
તોડશે, હું તોડશે.
બોલો પપ્પા, બાંધી દઉં.
ભાઈ હું બાઈકની ચાવી લઈ લઉં.
એ નાટક આગળમાં બોલ તું બોલ બોલ, નકર તોડું ધોકો.
બાબુ બોલ બોલ બોલ.
બોલ
આ કાકો બાંધી
ટીવી રાખ લે, તોય ના જાય.
આઈ જા હાલિયા,
ના ના જાય, તી ધોકે પાડી દઉં.
મેં તમારે લઈને ગયો તો મોન
ઓ
બા ભાઈ બંધ કરે જઈને આવ્યો.
તત દવાખાને જીવને હોય ચમ પડી રહી
ઓય તો પેટો થઈ રહ્યું, હું ઘરે જતો.
યા? તું એ પેટ્રોલ રાખતો નહીં ભાઈ,
પતાઈ નાખ્યું છે બધી જગ્યાએ ફરી ફરી.
અરે પતાય નહીં લ્યા, હું યવાનું ના ખાય.
તું નખાવતો છે.
અરે ના ખાય.
એ ફોન લીધો લ્યા.
હોવ
હો ફોન આવી છે મારી જોડી.
તું ક્યાં ગોમનો મને એમ કે છે પેલા, ક્યાં ગોમનો ભાઈ તાર તું ચોનો એમ કે?
ઉપર હું કરું
કે જલ્દી.
નાહી જા.
આમ તું હટેલો નામ હે મે.
પકડ પકડ ફોન દે.
અલ્યા છોકરા,
કાકા ઉભા મેલ મેલ. એ એ માઈ ગયો, માઈ ગયો, એ માઈ ગયો. એ કાકા કાકા જો હું જો મેલ દો મેલ દો, હું હકાઈ દઉં, હું આચું.
અલે એ રમતું, અરે એ રમતું હટેલા
હા સતરાક, આ સતરાક નકો.
હા હું કહી દઉં, આકા દઉં.
યા, મને સંભળાતું નહીં.
ઓ કાકા
ઓ ઓ ઓ
નાહી ગયો, નાહી ગયો, બોલ નાહી ગયો.
નાહી ગયું. લે રૂમાલ. હલો હલો પકડો લે.
બોલો બોલે વાપરા.
આપણે આઈ આયું.
નાહી ગયો.
હટેલો હટેલો.
નાહી ગયો હટેલો.
તો જો.
લે હેરવાન કરો.
હા.
હોવ.
એટલે બાઈક લઈ લે ભાઈ.
મોબાઈલ લીધો ને મારો.
એ મારો મોબાઈલ.
ઓ બે બે લે, આ તમારો ફોન.
લે હેરો.
લે આયો.
આ ટોપુન બોપુ ભાગી નાખ્યું હે.
તું ગાડી ચાલુ જ કર ગાડી.
ટોપુ નહીં.
પેટ્રોલ લઈ દોરીને જવાનું હે.
આ તો મારે અત્યારે હું હેડું.
મારા રૂમાલ આલ્યો.
એ હેડો.
લે હેરો.
હેડો ભાઈ.
જબર ના વસોડ્યો.
ડબ્બો વસોડ્યો ને મને.
બોલ્યા અને હેરો.
હા, હેડો.